TAT HS કોમર્સવાળા મિત્રો માટે જ્ઞાન સંચાર પુસ્તક આવી ગયું છે. એટલે કે હાયર સેકન્ડરી કોમર્સ જે મિત્રો છે એમને વિષય વસ્તુ, કન્ટેન્ટ અને પદ્ધતિ બંને કોમર્સની આમાં આવી ગઈ છે. સરસ મજાનું પુસ્તક તમારા કોમર્સ માટે, બરાબર? મેન્સ અને પ્રિલિમ્સ બંનેની તૈયારી માટે આ રીતે સરસ ડબલ કલરમાં પુસ્તક તૈયાર થઈને આવી ગયું છે. ડન. એમાં તમને આ રીતે તમામ કોમર્સને લગતું કન્ટેન્ટ સાથે એની પદ્ધતિ, બરાબર, બધું જ મળી જવાનું છે. પુસ્તક બહુ દળદાર છે, બરાબર છે? એના પેજ I think 700 page, 675, 680 જેટલા પેજમાં તૈયાર થયું છે પુસ્તક, જેમાં તમને 8 માર્કવાળા પ્રશ્ન, 6 માર્કવાળા પ્રશ્નો એવી રીતે ડિવાઈડ કરીને આપણે પ્રશ્નો આપ્યા છે કે ભાઈ 8 ગુણના પ્રશ્નો, તો કોમર્સમાં જે 8 ગુણના પ્રશ્નો પૂછાવાના, 6 ગુણના પ્રશ્નો પૂછાવાના, 4 ગુણના પ્રશ્નો પૂછાવાના છે, બરાબર? એ રીતે તમને પ્રશ્નો વાઇઝ એના જવાબ અને સેટ કરીને આપ્યું છે. 2 ગુણના પ્રશ્નો, વૈકલ્પિક પ્રશ્નો, બધું જ આ રીતે as per higher secondary TAT syllabus પ્રમાણે તમને તૈયાર કરીને આ પુસ્તક આપ્યું છે. ડન. તો તમે પુસ્તકનો ઉપયોગ કરી શકો છો અને જ્ઞાન લાઈવમાંથી તમે ઓનલાઈન પુસ્તક મેળવી શકો છો, જ્ઞાન સંચાર.